હેલા.
હાલો,
ઓ આ ઉપર જો, કેટલો
હવે શાંતિથી બેસજો.
મજા આવી.
જાડું દોયડું છે. મજા આવે છે.
ઓ ભાઈ,
ઓ ભાઈ, આખો પર ગિરનાર દેખાય છે. એ જે ઉડન ખટોલા આવ્યો.
એ આજે હવે ખાલી
ક્યાં આવ્યું?
એ ખાલી આવ્યું છે.
આવ્યું છે.
ઓલા બધાને મૂકીને આવ્યું.
ખાલી આવી.
આપણે પછી એમાં જ ઉતરવાનું છે એ જ રીતે.
હા, ઉતરવામાં બહુ બીક લાગશે કા સર?
હા,
ઉતરવામાં એવું લાગે આપણે જ્યાં
નીચે જો કે સિંહ દેખાય એમાં તો.
મળે છે.
અરે યાર ને એલા.
વેદ ને હું કામ
આ ગિરનાર છે ભાઈ.
ગીત કે વાગે આવે છે ને હવે.
શાંતિથી હરખા બેહો.
જો હવે લાલ કલર નું.
આ જો આજુબાજુનો બધો નજારો માણો.
હા, એ ગયો ગયું.
આ નીચેથી આવ્યું છે હજી. આપણે
આપણી હારે પાછળ છે ભાઈ.
આખું જુનાગઢ દેખાય.
એમાં ઓલા રીધી મેડમ હશે.
હા, ઈ અને આ અલગ છે તો હર્ષ, ઓલું અલગ આવ્યું છે.
એમાં કઈ છાપરું બાપરું નથી.
એ ઓલા એમ.
એમાં ગયા હોય તો
એ લોકો કેમ છે?
એ ઓલા લોકો હાટું, એ ઓલા લોકો હાટું, ઓલા લોકો હાટું છે.
લે કોને હાટું?
કાંક વસ્તુ ને મોકલાવવું હોય તો.
ઓલા લોકો હોય ને.
સિક્યોરિટી આટું.
વસ્તુ નો સિક્યોરિટી હાટું ઊભા રહેવાનું. ઓય, એટલું ઊંચું મજા આવે.
આમ
હજી ઉપર જાય ભાઈ.
ઓ ભાઈ, એક જો આગળ જાય છે આપણે.
ઓ ભાઈ,
ઈ બે બે આપણા હજી નીચે થી
બે વાપડા જ છે.
ચેક લાલ કલર નો આવે.
મજા આવે છે ને?
હા,
કેવું લાગે છે?
ડન ડન.
મસ્ત.
મસ્ત.
ઓ ભાઈ, નાઈ
પેલા બેઠા છો રોપવેમાં કે નહીં?
નહીં.
નાઈ
ઠેકડા મારી તો પડવી કા.
બહુ મજા આવે છે સર.
આજે આખું
બોલમાં.
હા, અલગ જ આવે. ઓલું ખાલી કાચ નહીં રોપવે આવે કા.
વ્યૂ વ્યૂ.
હા, મેં એક વાર મને સુરત બેઠો હતો ને, એટલે બે કઈક હતું યાર રમવાનું, બેઠો આગું આવું થવા માંડ્યું હતું.
જંગલ છે.
શાંતિથી હો હખણા.
હાવ ધીરું ધીરું જાય.
એમ છે ને.
ધીમું જઈને લે.
આવા ટાઈમ
આ ઢાળ કેટલો છે ખબર તમને?
ઊંચું કેટલું જાય.
સર, અહીંયા બનાવ્યું કેવી રીતના અહીં છે આવડું મોટું
એવું ફાસ્ટ જાય તો ખરી ગોઠા.
એટલું ઉપર ઉપર.
ઊંચું?
ઈ તો વાત છે, આવું બનાવ્યું ઈ જ વાત છે.
હવે સબ નીચે જો હર્ષ, બસ નીચે જો.
એ ઊભું થવાની મનાઈ છે સર, ઊભું થવાની મનાઈ છે.
ક્યાંક સિંહ હશે
ક્યાંક તો હોય જ.
ઘરા જંગલમાં.
ઓ યાર, કેટલું ઊંચું જાય છે.
ઓ ભાઈ સાહેબ,
હજી આમથી આપણે
હજી જો ઓલો સામે ઉપર ઢાળ આવે ને, ન્યા હાચું બળ કરીને ચડશે ઉપર.
હજી ઠેઠ ત્યાં લગી જાય.
સીધો જો આમે પર્વત અડી જાય, જો એ સીધું ઉપરનું જોવો.
ઓ ઓ
હા.
હવે સ્પીડ પકડશે.
હવે સ્પીડ થોડીક થાય.
ઓ ભાઈ,
ઓ ભાઈ, ઓ
બસ બસ, મજા આવે છે ને? આમાં જ, આમાં બેહવાના જ પૈસા વસૂલ હતા.
હા,
સાચી આની જ મજા હતી.
હા, સર, કેવું મસ્ત આખું જુનાગઢ દેખાય જો.
ઓ આખો જુનાગઢ દેખાય, આખો જુનાગઢ દેખાય.
આ બાજુ જો ગિરનાર છે, બધી બાજુ દેખાય તમને.
શું છે?
ઓય,
રિયલ ગિરનાર આ છે.
તો હું
સર, આખું જુનાગઢ દેખાય જો.
આ પાછળ
આખું
અને દાદરા દેખાય, અને દાદરા દેખાય જો.
આ ગિરનાર છે, એ આખી એની પર્વતમાળા જ ઓલી બાજુ છે.
ક્યાં છે?
દાદરા ને ઓલી સાઈડ છે.
દાદરા બીજે ખબર બે
આવ્યું જો, કોક આવ્યું. હાય કરે છે આપણને.
બાઈક કેમ
ઓલી બધા આચાર્ય સરની રીતિ મેડમ નો લાલ આવે એ
લાલમય આવે
લાલ મારી આવે.
લાલ.
આપણે કેસરી ભાજપ.
આખું જુનાગઢ દેખાય.
હવે
ઓ હા, સમય જો
ઓ હવે સ્પીડ બેકડી
કેટલું ઊંચું પડે.
જો હાલવાનું
અરે દાદરા,
હાલે જાય છે ભાઈ. ઈ હાય કહીશ.
હા, એના જો બે જણા થઈ જો. હર્ષ, હર્ષ જો, બે જણા જાય ખાલી દેખાય નીચે જા. ઓ કેટલા જણા ચડીને જાય.
એને એનથી અહીંયા એને દેખાય નહીં, આ રોપવેમાં જાય છે.
દેખાય, રોપવે દેખાય.
રોપવે દેખાય બીજાને, આપણને દેખાય.
નો દેખાય.
એ કેવડા નાના લાગે છે તો એ હું આપણને દેખાતો હતો
એને રોપવે દેખાય જ ને.
સાચી વાત.
નહીં. હવે જો કેટલા જણા જાય, 10,000 દાદરા ચડી.
આપણને તો આમ
10,000 દાદરા,
ઓહો, આ કેમ ધીમું પડી જાય?
10,000 ભાઈ,
આપણે તો અડધા 5000 દાદરા, 6000 દાદરા ખાલી થઈ જાય.
હા, થાકી જાય. ઓ હા, આખું
એ નહીં
10,000.
જુનાગઢ
ઓલા થાય,
આખું જુનાગઢ દેખાય સર.
આપણે રોપી ઓલા રોડેથી જોઈએ તો.
ઓલા રોડે છે જોયું તો ક્યાં લગે પુગાડે રોડ ક્યાં છે?
આપણી બસ જો
નો દેખાય.
અહીંથી નથી દેખાતી.
હા, આખું જુનાગઢ દેખાય જો ને, કેટલા કેટલા એ ભાઈ.
હવે અહીંયાથી ઢાળ આવ્યો એ બહુ બળ કરશે ને.
અમરેલી કેવું છે?
એ બળ કરશે. એ આખો ઊભો ઢાળ છે.
ઊભું રહી ગયું, ઊભું રહી ગયું ખાલે. આ દોડા કાંઈ ન થાય, આપણને લાગે ઊભું છે, લાગે ને. હર્ષ પાછળ હાલે છે. હવે બળ કરે.
જો કોક નીચે રહી, જો કોક નીચે રહી. માસી બહાર આવ્યા. ચડે છે
માસીને ઓળખતો
ચડે છે ભાઈ, ઝોપડી બાંધી.
ઝોપડી બંધ.
ધીમે ધીમે ચડે છે ભાઈ.
ઓ હા, ઉતરવામાં કેટલું ફાસ્ટ ઉતરે.
હા ભાઈ.
ઓ હા, સમજો તો ખરી પર્વત.
પર્વત પર્વત
હર્ષ હવે ન જોવે એ બાજુ.
ઓ ભાઈ સાહેબ,
એનો પરસેવો વળી ગયો.
તું હર્ષ બહુ હલતો નહીં હો, તારો તો ભાઈ અમને
ભાઈ
તું ઊભો થાય ને તો આ બધું આ નમી જાય.
બધાને બીક લાગે.
ઓ
તો ગયું.
હર્ષનો પરસેવો વળી ગયો.
આ રોપવે ગુજરાતમાં અમુક જ જગ્યાએ છે.
જૂના પાવાગઢ ને અંબાજી ને.
એમાંથી હા પાવાગઢ છે, અંબાજી છે અને અહીંયા છે.
સર, છેલ્લું છે દત્તાત્રેય છે કે અંબાજી છે?
અત્યારે આપણું રોપવે જશે ને એ અંબાજી છે.
અંબાજી છે નૈતિક કે દત્તાત્રેય?
એની સૌથી ઉપર નહીં દત્તાત્રેય છે. એની ઉપર તમારે જવું હોય તો પાછા પગથિયા ચડીને જવું પડે. એટલે આપણે જોશું, જો સમય રહેશે તો આપણે પાછા ઉપર
5000 જોશું, 5000 છે.
ચડશું.
ચડશું, બરાબર
બસ
સર, ઈ જ મજા આવે હો ઠેક સુધી
ને?
મારી
ચડવાની.
હા, ઉપર જાશું આપણે.
કાનમાં આમ કાંક થઈ ગયું આખું,
હા સર, આમ શું થઈ ગયા કાન આખા.
આમ આટી વળી ગઈ.
આખું આખું દેખાય, જો તો ખરી કેવી મજા આવે.
ઓ
આ નદીમાં નદી
ઓ હે
નથી દેખાય
વડા ખાઈ
કોણ છે બાર? હવે ભાઈ
ચડવામાં હર્ષ નાખો પડશે બોલી દેજો.
નહીં તો
બિચારો દાંત કાઢી કાઢી.
વાંધો નહીં, વાંધો નહીં.
લઈ નાખજે.
તડકો આવે, તડકો.
નહીં, મેં સોનામાં વહી ગયો.
જેને દેખાય પેલું
તમારે તો મને મળવા જવું સાહેબ રહીશું.
ઓય.
જો ગયું એક. આ ભરેલા કેમ નથી આવતા?
એ ઉપરથી ખાલી આવે.
ભરેલા તો
જો એક આવ્યો, એક આવ્યો.
હર્ષ જો, પથરા જો.
ઓ ભાઈ સાહેબ, બીક લાગી વિકાસ.
સર તો જરા આ ભટકાય નહીં, બે
નહીં,
નહીં નહીં નહીં, વજન
દોરીમાં હાલે હે.
અલગ અલગ હાલે.
એક જ દોરી મારે.
એનું વજન ને એનું નિયંત્રણ એ બધું હરખું એ લોકોએ ગોઠવીને જ આખું કર્યું હોય.
સર બાંધ્યું કેમ હશે એટલા દોડિયા
દોડિયા.
દોરણે રાખ્યું કેમ હશે એ તો વિચાર.
એના
દોરડા?
આ લોકોએ હેલિકોપ્ટરને એ વખતે બધું બહુ કામ થયું હતું અને એમાંથી આખું કર્યું હતું.
હા,
સરે આખો વિડીયો ઉતારી લીધો.
અને હજી રિટર્ન નહીં ઉતારવાનો, કસર ઉતાર.
હા,
જો જુનાગઢ દેખાય.
ઓ હર્ષ પાસે આવી ગયો છે પર્વત.
આખું જુનાગઢ દેખાય,
વાહે જો.
આખું જુનાગઢ આવી જાય છે.
આખું જુનાગઢ દેખાય.
પર્વત આખું જુનાગઢ દેખાય.
આ સર, વાહે છે એ જુનાગઢ છે આખું.
હા, આખું જુનાગઢ.
એ આખું જુનાગઢ.
સર, આ જૈન મંદિર હે ને, આ છે ઈ જો
હા હા.
હર્ષ પથ્થર જો.
વાહ છે.
હા, નથી કેટલું જવાનું જો.
ગિરનાર બહુ જૂનો છે, હિમાલય કરતાં પણ જૂનો છે વધારે.
શું થઈ ગયા કાન?
કાનમાં કઈ થઈ ગયું, કાન સુન થઈ ગયા,
કાન સુન
આટી વળી ગઈ એવું
હાલો,
નીચે તો કેવું લાગે છે.
લાગે ને.
કાન સુન થઈ ગયા.
અરે
જો આ પ્રીતિ મેડમ,
વાંધો નહીં.
આવતી હતી ને બસ તો એ તને ખબર પડી.
પ્રીતિબેન ક્યાં આવ્યા છે?
રિધિ મેડમ, રિધિ મેડમ.
હા,
ઓલા લાલ કલર રહ્યું ને અને ગુલાબી રહ્યું ને, એમાં ઓલા પ્રમિત સર આવે.
હર્ષ ઉપર દેખ
પ્રમિત સર,
જો અહીંયા
જરા, ઉપર દેખ.
પ્રમિત
મંદિર એક.
આવામાં અહીંયા મંદિર બનાવ્યું હશે, કઈ રીતે બનાવ્યું હશે વિચાર તો કરો.
સર યુઝ કો આવા હકાવતું કોણ છે આને?
દાદરા પૂરા.
એ નીચેથી ઓલા હોય ને એ ફરતું રહેતું હોય.
નીચે ન ફરે ગોળ ગોળ આઈ તો હલે, પણ દોરડા નથી હલતા, એક ધારે ઉપર જાય છે.
જો દામુકું
હવે ચડ્યું હો આચું.
હર્ષ ઉપર જો, જેમ જેમ ધબકાર વધે છે ને
કાનની આટી થઈ ગઈ.
આટી ચડી ગઈ.
હવેથી મ્યુઝિક તો વાગે.
સર, એની હાથે ઓલું ન્યા બોક્સ એટલે આ ખુલી જાય.
ત્યાં ધીરે ધીરે હાલે પછી ગોળ ગોળ.
ઓટોમેટિક, ઓટોમેટિકલી ધીમે ધીમે અહીંયા ધીમી પડી જાય. ઓ હર્ષ ઓલા પર જોતા
જો આ, જો આ દાદરા ચડે.
દાદરા છે.
ગોડ.
ઓલી મોટો ધક્કો ચડાવ ગયો છે મોટ મોટ પથરા ઉપર.
હેલિકોપ્ટર કહેતા હતા.
એ નહીં, એ તો આ બાંધવા સમયે હેલિકોપ્ટરનો ઉપયોગ થયો હતો. આ તો બહુ જૂનો પર્વત છે ભાઈ.
બસ પૂગી ગયા આપણે.
આ 5 કિલોમીટર છે, આપણે એમને એમ ચડ્યા સીધા રોપવેમાં.
એમ કાંઈ ખબર ન પડી.
સર આવતી વખતે રોપવેમાં.
કે હાલી.
વળતી વખતે રોપવે છે ને ભાઈ, કેટલું નાનું દેખાય છે જો આમ આગે આગેનું બધું.
હા, આગળ આગળ નાનું નાનું
હા, નાનું દેખાય છે.
અત્યારના હવે તમને ન ખબર હોય, બાકી મને ખબર છે.
એવું લાગે આપણે બહુ મોટો લાગે, હલકી જેવડા
પેલા અમરેલીથી ગિરનાર દેખાતો સવારના વહેલી સવારે,
હા, દેખાય છે, દેખાય છે સર, હજી દેખાય.
હા સર, હા.
પણ હવે બધા બિલ્ડિંગ ને એવું બની ગયું ને
બની ગયું એટલે ઓછું દેખાય.
એટલે
એટલે થોડુંક ઓછું થઈ ગયું.
ઓ, હવે નદી ચોખ્ખી દેખાય છે તારી.
ઓ
હાવ નાની હતી છે.
આવી ગયા.
ઉગી ગયા, મજા આવી, મજા આવી ને.
ઓ ભાઈ.
ઓ ગાઈસ,
ઓ,
આ ધીમી પડશે ગાડી યાર, જાગ જુનાગઢ વહી ગયું.
<laughs>
ફોટો ઉતારી.
मेरा दिल धक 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 करने लग गया इधर तो।